નમસ્તે બાળકો. નમ સરસ, મજામાં છો ને? ઓકે, ચલો આજે છે ને, આજે આપણે ઝાડ અને છોડ વિશેની એક રમત રમવાની છે. જો હું કહું ઝાડ, તો ઝાડ કેવું હોય? ઊભું હોય, તો આપણે ઝાડ બની જવાનું. અને એમ કહું છોડ, તો શું કરવાનું? બેસી જવાનું. બરોબર છે? રેડી છો? ચલો, હું બોલું એને ધ્યાન આપજો. હો, ચલો, ઝાડ, છોડ. જો દક્ષ અને માન્યા ઊભા છો બેટા, છોડ હોય ને એ થોડો નાનો હોય એટલે બેસી જવાનું. બેસી જાઓ નીચે. ફરીથી ધ્યાન આપજો. હા, ચલો, ઝાડ. થોડું ઝડપથી કરવાનું. છોડ, ઝાડ, છોડ, છોડ. જો જો ઊભા થઈ ગયા. છોડ બોલો તો બેસી જ રહેવાનું, બરોબર? ઝાડ. જો પાછા બેસી ગયા. હવે હું ઝાડ બોલી. મજા પડે છે ને? ધ્યાનની રમત છે, તમારે ધ્યાન રાખવાનું મારી વાતમાં, બરોબર છે? ચલો, ઝાડ. જો નિરાલી, રુદ્ર, સ્મિત બેસી ગયા. ઝાડ કેવું હોય? ઊભું હોય. ઝાડ બની જવાનું. ચલો, બધા ઝાડ બની જાઓ. બધા ઝાડ બની જાઓ. મજા પડી ગેમમાં ઝાડ અને છોડની? ઓકે, તો બધા માટે એક સરસ મજાની ક્લેપ કરી દો. ચલો.